જય માતાજી બધાને. અને આજે આપણે પ્રોગ્રામ છે ભજીયાનો. જો જો બધી સામાનગીરી તૈયાર થઈ ગઈ છે અને હવે બને એટલી ખાલી વાર છે. અને અહીંયા અમારે છે ને ભજીયા બનાવવાની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. રોહી, હાલ તારે ખાવા છે ને? એટલે આ અમારી રોહી જો, મોટી સાયકલ છે તો નાની સાયકલમાં રમે છે અને તોફાન બહુ કરવા એને જોઈએ છે. જો જો, મરચાના તો ચાલુ થઈ ગયા છે. આમાં લાજવા ચટણી બની ગઈ છે, કમ્પ્લીટ જ બની ગઈ છે હવે, પણ તેલ હજી કઈ આવ્યું નથી. શું છે રોહી? હાલ આપણે ગાડી હાંકવી, હાલ હાલ. જો અમારે એને આમ ગાડી હાંકવા જોઈએ છે. ખાલી આ ગાડી અમારે વાહે હાંકવાની એટલે ઈ એની ગાડી લઈને ભાગે. અમારે આ ગાડી એની વાહે કરવાની. જા જા જા, થયું? અમારી રૂહી આવું કરાવે. ચાલ પાછળ આવ ધ્યાન. હવે એ પાછી ગાડી આવવા દે હે. આવી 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 હો. અને અહીંયા અમારે ભજીયાની તૈયારી ફૂલ ચાલુ જ થઈ ગઈ છે. જો કાંદા બાંદા નખાઈ ગયા છે અને આમાં મરચાના તળાવ મળ્યા છે, તમે જોઈ લો. આમ જોતા જ તમને જો. હા, અને મારે આ ઇંગ્લિશ બોલે છે. જો અમારે રૂહી બહુ ઇંગ્લિશ બોલે છે. બોલ દો. ચાલો બીજી ગાડી હાંકવાની છે, એને મારે વાહે ગાડી કરાવવી પડે છે. જો એને વાહે આ ગાડી કરવી ને તો એને ઈ ગાડી લઈને ભાગે. જોયું જોયું જોયું? ટાટા ટાટા. એટલે એમ કરાય ક્યાં જ મજા આવવા મળે એમ થાય નહીં. હું કેવું તારે? મેથીના પડવા મળ્યા છે, મેથીના કમ્પ્લીટ થવા મળ્યા છે. તમે જો, અને અહીંયા અમારા મેથી ફર્સ્ટ ક્લાસ બની રહ્યા છે. ખાલી તમે જો આ મેથીના છે કમ્પ્લીટ. અને આ અમારા કારીગર છે ભજીયા. જો જો તો કારીગર, આ લોટ બોટ ડોવાઈ ગયેલો છે. ખાલી આમ જો કમ્પ્લીટ થઈને હવે ડીશમાં જવા મળ્યા છે.
હાલો, કાઢ નાખો.
આપણે એમાં હવે
નાખો. એ હું
હવે કેમ બન્યા?
હમ. મીઠું ખોલજે.
કેમ બન્યા પછી? જો આ બીજો ગાણો ચાલુ થઈ ગયો છે. નીરજ, હું શું છે?
હું પણ.
તારે મમ ખાવાનું છે? ચાલો, તને આપવાનું છે. સમજો, ટાટા કહી દો પેલા. ટાટા કહી દો, ટાટા કહી દો, કહી દો ટાટા. ચાલો, ગાડી લઈને જવાનું. ચાલો, કહી દો ટાટા. તો ટાટા કે તો જ ગાડી આપવાની છે. કે ટાટા કે આમ ટાટા કરો, ટાટા કરો. ટાટા નો કરે તો વાં ગાડી આવે આગળ. બસ, તું અહીંયા આવજે હો. જો અમારે બહુ તોફાન કરે છે, અમારે છે ને બહુ તોફાન એટલે બહુ જ કરે છે. જઈ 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 જઈ. મમ્મી મમ્મી શું કરે છે? હાલો, ગાડી લેતો ઊભી છે. હાલ હાલ, આવા દે અહીં ગાડી. ઓય, બની ગયા કે વાર છે?
બને છે હો.
આ બધો તો કેટલા બન્યા?
અડધા.
આમ કહેતા. ઓહો, ચલો, અને ચાલુ જ છે હજી હો.
તો હાલો બધા ભજીયા ખાવા.
આવડે તો છે ને પાછા? હા.
આવડતા તો હોય જ તે ને. લ.
હમ કાસા નો નીકળે નહીં છે ને. આમ જો, આમ જો, છું જો જો જો, ખાલી શીખે છે હો, ખોલતા. ચાલો હાલો, મારે જવું બાબા. આવું કોને આવશે? જય મમ્મી કામ કરે છે. બનાવો ભજીયા, તારે ખાવા ચાલ. અહીંયા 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 જો, આમ આમ. ઓય, હું વાર છે?
હાલો, થઈ ગયા.
હાલ તો હાલ, બતાવું મમ્મી. હાલ ચાલ. એ અમારી ડોસી છે. જો અહીં જો, ટાટા કીધી અહીં, ટાટા કીધી અહીંયા અહીંયા અહીંયા. નહીં નહીં, જો થઈ ગયા.
હા.
કમ્પ્લીટ.
ઓકે.